ત્યારે માર્કેટિંગ યાર્ડમાં આજ રોજ વૃક્ષારોપણ તેમજ વૃક્ષ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં ખાસ કરીને મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામડિયા વાઇસ ચેરમેન બાબુભાઈ જોડિયા વેપારી બંધુઓ ખેડૂત ભાઈઓ અને મજૂર ભાઈઓ જોડાયા હતા અને અંદાજિત બે હજારથી વધુ વૃક્ષોનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું તેમજ આંબાની કલમો પાંચ હજારથી વધુ ફક્ત રૂપિયા પચાસ નજીવા બાબતે આ ખેડૂત ભાઈઓ અને વેપારીઓને વિતરણ કરવામાં આવ્યું મારું નામ બુસુભાઈ હરિભાઈ ઉકાણી ગામ ગુંદરણી મોવા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે વૃક્ષારોપણનું પર્યહો ઉજવે છે તેમાં ફીમાં રોપા આપે છે અને બીજું ઠવીની કલમું છે એ લોકો માર્કેટિંગ યાર્ડ તરફથી પચાસ રૂપિયા લેખે આપવામાં આવે છે અને ખેડૂતનું ધ્યાન રાખે રાખેને સફળતાપૂર્વક કાળજી રહી ખેડૂતોમાં કામ કરે છે એનો ધન્યવાદ આભાર બે હજાર પચીસ ની સાલ આંતરરાષ્ટ્રીય એટલે કે વર્લ્ડ લેવલે સહકારી વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાત સમગ્ર ગુજરાત ભારત દેશમાં ફૂલે ફાલેલી સહકારી ક્ષેત્રની જે આપણી વ્યવસ્થા છે એ સાહેબ ખાસ કરીને ભારત આખી દુનિયામાં બીજા ક્રમનું શેરડી ઉત્પાદક અને ખાંડ ઉત્પાદક રાષ્ટ્ર હોય એ તમામ શેરડીનો ઉદ્યોગ ખાંડનો ઉદ્યોગ સહકારી ક્ષેત્રે દુનિયામાં બીજા ક્રમે ભારત દેશમાં છે એવી જ રીતે આઠ લાખ થી વધારે સહકારી મંડળીઓ ખેડૂતોને સસ્તા અને એકદમ સરળતાથી સરખામણીમાં સરળતાથી ખેડૂતોને પોતાની ભાષામાં ધિરાણ આપે છે અને ખૂબ સેવા સારી કરે છે કૃષિ નું જે ધિરાણ જોઈએ સમયસર ખાતર બિયારણનું એ સહકારી મંડળીઓ દ્વારા પ્રાપ્ત ખેડૂતો આખા દેશના કરે છે એવી જ રીતે ઘણી બધી એમ કે ખાસ કરીને શ્વેત ક્રાંતિ કહેવાય દૂધ ઉત્પાદનમાં એ અત્યારે આપણો જિલ્લા સંઘો સાથે સાથે રાજ્યનું ફેડરેશન અને આંતરરાષ્ટ્રીય ફેડરેશન આપણું અમૂલ દુનિયામાં જેને નામ મેળવે છે નામના મેળવે છે દૂધ ઉત્પાદનમાં ઓસ્ટ્રેલિયા પછી બીજા કર્મે સમગ્ર દુનિયામાં ભારત દેશ ઉત્પાદન દૂધનું કરે છે સાહેબ એમાં પણ આપણે તમામ ક્ષેત્રમાં સહકારી ક્ષેત્રમાં સહકારી ભાવનાથી જે કામગીરી થાય છે એ દુનિયાના ફલક ઉપર ભારત દેશની સહકારીતા અત્યારે અવ્વલ નંબરે છે સાહેબ એના અનુસંધાને સમગ્ર ભારત દેશ આ બે હજાર આંતરરાષ્ટ્રીય વર્ષની ઉજવણી આખું ઉજવણી શરૂઆત કરી છે કારણ કે માર્કેટિંગ યા અર્ધ સહકારી ને અર્ધ સહકારી છે એ બંને અનુરૂપ છે સહકાર ક્ષેત્ર આવા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્સરો ઊભા કરવા માટે સહકારી મંડળીઓ હોય સહકારી સંઘ હોય

એવી જ રીતે અન્ય વૃક્ષો પણ બે થી વધારે આજે વિતરણ કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં એક આખું પખવાડિયુંની ઉજવણી છે એના ભાગરૂપે ખેતી સહાયક કીટ જે સ્પ્રે પંપ તાલપત્રી ખેડૂતોને ઉપયોગી કાયમી એ વસ્તુ પણ એક હજાર રૂપિયાની સબસીડી સાથે આવતીકાલથી વિતરણ કરવાનું હરીશ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહુવા ભાવનગર